ક્વેશ્ચનની અંદર શું કહે છે? ચાર સેન્ટીમીટર અંતરે રહેલા બે લાંબા સીધા સમાંતર તાર, એટલે કે બે તાર જે છે એકબીજાથી કેવા છે? સમાંતર. તો બે સમાંતર તાર વચ્ચે લાગતું બળ શોધવાનું છે. દેખીએ કે એ અને બીમાંથી આઠ એમ્પિયર અને પાંચ એમ્પિયર જેટલા વિદ્યુત પ્રવાહો એક જ દિશામાં વહે છે. બંનેની અંદર વિદ્યુત પ્રવાહ જ્યારે એક જ દિશામાં વહે તો બંને વચ્ચે શું થાય? બંને વચ્ચે આકર્ષણ થાય, યાદ હોવું જોઈએ. બંનેની અંદર જો વિદ્યુત પ્રવાહ વિરુદ્ધ દિશામાં હોય તો અપાકર્ષણ. તાર એના દસ સેન્ટીમીટર લંબાઈના વિભાગ પર લાગતું બળ, આખા તાર પર લાગતું બળ નથી શોધવાનું, ખાલી એના દસ સેન્ટીમીટરના ભાગ પર લાગતું બળ શોધવાનું છે. બરાબર? ચલો, તો પહેલા તાર એ છે, તાર બી છે, બંને વચ્ચેનું અંતર આપેલું છે. બંને વચ્ચેનું અંતર કેટલું આપેલું છે? ચાર સેન્ટીમીટર, એટલે કે ચાર ગુણ્યા દસની માઇનસ બે ઘાત. એની અંદરથી આઠ એમ્પિયર, બીની અંદરથી પાંચ એમ્પિયર. આટલા ભાગ પર લાગતું બળ શોધવાનું છે. બળ કેટલા ભાગ પર? આટલા ભાગ પર. તો જે F is equal to B I L sine theta લખીએ, એની અંદર જે એલ છે એનું મૂલ્ય કેટલું આવશે? દસ ગુણ્યા દસની માઇનસ બે ઘાત મીટર જેટલું. બરાબર? ડેટા દેખી લઈએ શું છે. આઈ એ આઠ એમ્પિયર, આઈ બી પાંચ એમ્પિયર. ત્યારબાદ બંને વચ્ચેનું અંતર ચાર સેન્ટીમીટર. લંબાઈ કેટલા લંબાઈ પર જોઈએ છે? તો દસ સેન્ટીમીટરની લંબાઈ, જેને મીટરમાં આપણે કન્વર્ટ કરી દીધી. તો એફનું મૂલ્ય શોધો. એફનું સૂત્ર યાદ છે કેટલું? B I L sine theta જેટલું. તો એ દ્વારા બી, તાર એ પર બી દ્વારા લાગતું બળ, બીના દ્વારા એ પર લાગતું બળ, કેમ કે એના દસ સેન્ટીમીટરના ભાગ પર જોઈએ છે. તો એફ એ બીનું મૂલ્ય કેટલું? Mu naught I A I B L ના છેદમાં બંને વચ્ચેનું અંતર ગુણ્યા ટુ પાઈ, એટલે કે ટુ પાઈ ડી. સૂત્રમાં વેલ્યુઝ પુટ કરીએ તો મ્યુ નોટની વેલ્યુ ફોર ગુણ્યા દસની ફોર પાઈ ગુણ્યા દસની માઇનસ સાત ઘાત, આઈ એ આઠ, આઈ બીનું મૂલ્ય પાંચ, લંબાઈ કેટલી? તો દસ સેન્ટીમીટર, ટુ પાઈ અને બંને વચ્ચેનું અંતર ચાર સેન્ટીમીટર. આ બધું જ કરીએ એટલે આન્સર કેટલો આવે? બે ગુણ્યા દસની માઇનસ છ ઘાત ન્યૂટન. એટલું બળ કોની પર લાગે? તો એટલા દસ સેન્ટીમીટરના ભાગ પર લાગશે. આ બળની દિશા એને લંબ રૂપે બી તરફ મળે છે, એટલે કે જે બળ છે એ એને લંબ અને બી તરફ. તો કઈ દિશા છે? દેખો, એને લંબ અને બીની તરફ. તો એને લંબ બીની તરફ એટલે કે અહીંયાથી આ દિશામાં. આ દિશા કઈ થાય? તો એ આકર્ષણ પ્રકારનું બળ દર્શાવે છે.